વડોદરામાં સુભાષનગર વિશ્વામિત્રી નજીક પ્રેમ પ્રકરણ બાબતે ઘાતકી હુમલામાં 19 વર્ષીય આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું. વડોદરાના વિશ્વામિત્રી નજીક આવેલા સુભાષનગરમાં રક્ષાબંધનના પવિત્ર અવસર પર યુવાન પર ઘાતકી હુમલા થતા આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ, અગાઉથી પ્રેમ પ્રકરણ હોવાને કારણે તેની અદાવતને લઈ ઈર્ષ્યા રાખી પતિ અને તેના દીકરા પર તીક્ષ્ણ હથિયાર સાથે ધસી આવેલા અસામાજિક તત્વો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં કેશવ વિજયભાઈ મારવાડીનું કરુણ મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તજવીજ હાથ ધરી છે. જ્યારે DCP zone 2 Abhay Soni, Ashok Rathwa, ACP C division પણ બનાવની ગંભીરતા જોતા સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને તીક્ષ્ણ હથિયાર સાથે આવેલા લોકો દ્વારા હુમલો કરતા અનેક લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં હાલ તેમની સારવાર કરવામાં આવી રહી છે. બનાવની ગંભીરતાને જોઈને રાવપુરા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ આરંભાઈ છે અને આ બનાવમાં પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે ત્રણ લોકો સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેઓ અપરાધી છે અને એક અપરાધી ફરાર છે. આ ત્રણ આરોપીઓ ઉપર પોલીસ દેખરેખ રાખી રહી છે. સારવાર થતાં તેમને અટક કરવામાં આવશે.
જે સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તો અહીંયા સાંજના 7:30ના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયો હતો, જે મહિલા જોડે અનૈતિક સંબંધને બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમના બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો. તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના ત્રણ લોકોને ઈજા થઈ છે. જે આરોપી ગ્રુપના ત્રણ લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે બે છે એમની શોધખોળ, બે અન્ય જે છે આરોપી ગ્રુપના, એમની શોધખોળ ચાલુ છે. અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે.
કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
અત્યારે ત્રણ લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે, અમારો પોલીસ બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલું છે. એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક બીજો જે આરોપી છે એમની શોધખોળ અમે અત્યારે ચાલુ છે.
સ્થાનિક જે સૂત્રો છે તેમના પરિવારજનો છે, તેમનો એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ તેમની તકરાર હતી અને એમને હેરાનગતિ કરવામાં આવતી હતી.
હા, એવું અમને જાણવા મળ્યું છે કે એ લોકો આપસમાં ઘણીવાર આ અંગે ઝઘડતા હતા. તમામ એક જ જ્ઞાતિના છે અને અડોશી પડોશી છે, તો આ મહિલા સંબંધે લઈને, આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી.
પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે?
હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમના દિવસે ઝઘડો થયું હતું ખરેખર અને મૃત્યુ કઈ રીતે થઈ હતી, આ બધું અમે તપાસ કરવાના છે.
જે આરોપીઓ છે અગાઉનો કોઈ ઇતિહાસ ફંફોડવામાં આવશે?
હા, અત્યારે અમારે ચેક કરવાનું છે અગાઉનો જે પણ ઇતિહાસ છે. અત્યારે હાલ તો કોઈ જાણવા મળ્યું નથી. આગળ જે પણ ઇતિહાસ હશે આ બધું ચેક કરવામાં આવશે.
પ્રાથમિક એના કયો કયો ગુનો દાખલ કર્યો?
મર્ડરનો દાખલ કરવામાં આવશે અને જે સામેવાળા ગ્રુપ છે એમને પણ ઈજા થઈ છે, ગંભીર ઈજાઓ થઈ છે, તો એમની જે આપવામાં આવશે ફરિયાદ, તો ફરિયાદ એમની પણ લેવામાં આવશે.
સાહેબ, 102નો ગુનો દાખલ કરશે?
અત્યારે કાર્યવાહી ચાલુ છે, એફઆઈઆર લેવાની કાર્યવાહી ચાલુ છે.